હાલમાં અત્યારે આવી ગયો છું Surat ની અંદર.
તાર પપ્પા દાંત કાઢતા હતા.
હે.
કાલ હરખો બે દી સુધી કર્યો ને એટલે મીનાને ફોન કરવો છે કે.
જો લે, આ હાલતા શીખી જાય, જો ઠેકડા મારતો મારતો વાય વાય આવે આમ. એક આ બધે. હા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે ગુરુવાર, ચૈત્ર મહિનાની આજે છે છઠ અને હાલમાં અત્યારે આવી ગયો છું Surat ની અંદર. અને Surat માં જો અત્યારે જે બધા પૂજાપાઠ કરીને જે ફ્રી થયા છો ને, તમને શરૂઆત આજના ભગવાનના દર્શનથી આપણે શરૂઆત કરીએ આપણા બ્લોગની. આજના ભગવાનના દર્શન અત્યારે વાગી ગયા છે 10 અને જો અત્યારે બધા નાસ્તો કરવા બેસી ગયા છે બધા લાઈનમાં. જય શ્રી કૃષ્ણ, મહાદેવ બોલો,
બધાયને મારા જય શ્રી કૃષ્ણ. ભાઈ મહાદેવ કે મહાદેવ.
મહાદેવ બોલો બોલો બોલો. હા, એટલે ભાઈ હા પેટિયા રમે છે.
ભાઈ રમેશ પેટીએ.
અને આ બાજુ આજે પરીક્ષાનું કંઈક ગણિત છે બેયને, એટલે સ્કૂલમાં અત્યારે લઈ જવા માટે નાસ્તો આસ્તો કેટલા વાગે પાછું આવવાનું હોય? 3 વાગે ઘેરે જ પૂગી જાય
3 વાગે તો વહી આવશે.
હા, 2:30 વાગે છૂટીએ.
2:30 વાગે છૂટી.
તો જમીન સીધું એક જણા લેવા જ જવું પડતું હશે ને. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
હું હા તે સારું, હા સરસ. જો આ બાજુ ચિપ્સ બનાવે છે. આખું વર્ષ ચિપ્સમાં આપણે વર્ષ પૂરું થઈ ગયું. હવે કદાચ નવો કાર્યક્રમ બને અમારે નાસ્તામાં આ લોકો માટે, એ લોકો લખીને આપે થાય. બાકી ચિપ્સમાં ઘણું ખરું લગભગ 6 મહિના તો ચિપ્સમાં જ હસવાઈ ગયા અને 6 એક મહિનો તળેલી રોટલીમાં.
ચિપ્સ ભાવે એટલે એમ થાય ચિપ્સ કરી દે, બાકી તો
એને ફ્રેન્કી એવું ન ભાવે, ઘેરે એવું બધું મસાલો લગાડીને બનાવી દેવાય અંદર.
એ દોરોને તો ભાવે આ.
હે તને નો ભાવે? ભાવે? જો અમારે આ બ્રશ કરી લીધું છે ફૂટબોલરે. હા, અને આ બધા આવી ગયા છે અહીંયા. અને આને તો હસોડો આમ તોફાન જ કરવા જ નકરા. હાય.
નકરા ભાઈ બગાડે.
હા, એવું છે.
હાલો ભાઈ નાસ્તો કરવા.
નાસ્તો કરવા હાલો બધા. જો અહીંયા ચા ને ભાખરી ને ગરમ ગરમ ભાખરી અને નાસ્તોમાં ઘી ને એ બધું છે.
એ ગુંદર અથાણું તાજું, ડુંગળી અથાણું.
વાહ વાહ, મીના માસી પણ બહુ મોકલાયું.
તાર પપ્પા દાંત કાઢતા હતા.
હે
કાલ હરખો બે દી સુધી કર્યો ને એટલે મીનાને ફોન કરવો છે કે હવે તું હરખો ન કરતી.
એવું છે.
મારે જમવામાં હરખો જ આવે છે.
એ તો પછી તો ખોટે ને તાવતી આવે ને, ગૌઢો થઈ જાય અંદર પીડો પીડો ઓલો, એટલે
એટલે તાર પપ્પાને પાછું બીની રિક્ષા બીજી વાર આવે ને
એવું ને
એટલે કે મારે મીનાને ફોન કરવો છે કે તો હરખો ન મોકલતી.
છે.
હરખો બીજું શું કહેતા હતા?
બીજું
ગુંદા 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 રોજ સંભારો કરી, રોજ સંભારો.
એવું છે, તાજે તાજા.
કઈ નથી લેવું, હાલે હાલે.
હા, ઠીક છે, ચાલો તો મિત્રો નાસ્તા પાણી કરી લઈ. ચા અમારી બની ગઈ છે મસ્ત આખા દૂધની. જેમ જેમ સમય જતો જેમ દૂધ પતલું થતું જાય પછી, એટલે કાંઈ કાંઈ નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા માટે. તો મિત્રો અત્યારે રાતના 8 વાગી ગયા છે અને જો અત્યારે રસોઈ પાણીને બધું બનવાનું ચાલુ થઈ ગયું છે. અમે લોકો કામકાજ માટે બહાર ગયા હતા અને આજે રસોઈમાં તો મસ્ત મસ્ત રસોઈ અને અમારા ભાઈ જો ઠેકડા આ બાજુ મારવા મળ્યા છે. અને રસોઈમાં શું બનાવ્યું છે ભાઈ? શું બનાવ્યું છે તને ખબર છે? હે, હાલો હાલો હાલો. હા, એટલે આમથી આમ હાલે છે. વિડીયો ચાલુ છે રૂમમાં અંદર ઓલો પરસાયો જોઈને રમતો હતો, એટલે આ વિડીયો ચાલુ છે એટલે તરત બહાર આવી ગયો. અને આ બાજુ બનાવે છે બાજરાના રોટલા હોતે બનાવવાના ને.
રોટલા ને ભાખરી, કઢી, ખીચડી.
વાહ. અને શેકવાના છે, શેકા છે ભીંડા તો
નહીં નહીં, એને તો વઘારવાના, હજી ખાલી કોયડા
શેક એવું છે, એવું છે, તાજા ખાવાના, સમજાઈ ગયું.
વઘારવાના,
સરસ સરસ.
ચડી જાય એમ. ઓલા તો
શાક એનું છે? ભીંડાનું.
શાક ભીંડા અને કઢી ખીચડી લાપસી.
કઢી છે, કઢી
આજ માતાજીને નોરતા છે ને,
આજે એવું છે. વાહ, નોરતા છે એટલે માતાજીની લાપસી સરસ સારું છે.
લાપસી
માતાજીની લાપસી ચાખી લેશું આજે. અમે હમણાં કીધું ને કઢીને એવું ખવાનું નહોતું એટલે ખાવાની ઈચ્છા હતી, એટલે મેળા મેળા આવી ગયો છે. ને અમારા ભાઈ ક્યારના ભેગે ભેગા. હાલો આ બાજુ હાલો બાપા, હાલો હાલો હાલો. અને જો બે બેનું એ છે રમે છે. બેન તું જોઈએ જો, નજર મારી આવી છે માતાજી ક્યાં છે એમ. હા, જોઈ લેજે એકવાર, નીચે નથી ને રોડે છે આ બહાર. હા, બા ઘડીક બ્રેક લીધો છે રમાડવામાં બધી જગ્યાએથી. જો લે, આ હાલતા શીખી જાય, જો ઠેકડા મારતો મારતો વાય વાય આવે આમ, એટલે હમણાં વાંધો નથી આવતો. થાકશે એટલે આગળ કંટાળશે એટલે વાંધો. અને આ પડસાયો જોઈને પાછો આ એમને એમ જોયા કરે છે.
પકડવા જાય.
હાલો બોલો મહાદેવ, બોલો મહાદેવ, મહાદેવ, મહાદેવ બોલો. હા, જો માતાજીના હુમલા ચાલુ થઈ ગયા છે, 1 ને 2. વાહ રે વાહ. ટ્યુશન માંથી આવતી રહ્યું બેન? પેપ્સી હજી નથી ખાવી? હા, અમારે માસીએ મોકલાવી બહુ જાજી પેપ્સી, એટલે પાછી ગણતરી હો. હું ઓલા કને મૂકવા ગયો ને સ્કૂલે, તો દુરુ કે જોઈ કે મોટા પપ્પા મીનાબાઈ મોકલાવી છે, એમાં અડધી મોકલી દીધી છે ફ્રીજમાં અને અડધી હંતાડીને મૂકી દીધી છે કે તા સુધીની ખબર છે એમ.
ગણી હોત લીધી કેટલી.
એવું છે ને, એટલે તા સુધીની ગણતરી કરી લીધી ને બધું, કે પાછી કેટલી મૂકી છે એ ખબર છે. દઈ દે, દઈ દે જાગુ, પછી જમવું પડશે હો.
પછી જમીન ને એમ નહીં, જમીન આપણે ખાવું તો ઈ
તો પછી બે છે બે, આપણે બધા ખાવું ની બે. જો આ નથી ખાતી, જો કોણ આવ્યું, જો કોણ આવ્યું, જો આ દોસ્તાર આવ્યો, જો.
હા, વાળ ઉતારી લો.
રેડ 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 રેડ.
કોઈ નથી લે આમ ખાવાનું.
પેલા બેઠા બેઠા બધા ખાઈ લઈ પછી જમશું. હા,
આને લે, આને ટકો જ કર્યો, વાળ કપાય.
વાળ કપાય જો.
ટકો કરે એટલે વાળો ટકો કરે.
કર્યું.
હવે થઈ ગયું છે રેડી, વ્યવસ્થિત વાતાવરણ, ઓરિજિનલ વાતાવરણ થઈ ગયું. હવે ઓરિજિનલ વાતાવરણ થયું.
આ ઘરનું ઓરિજિનલ વાતાવરણ તો આપણું.
પંખો કર, પંખો કર.
પંખો કરો જલ્દી. હાલો બધા ખાઈ લઈ. ઓલા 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 ને પકડીને બેઠો છે,
એને એમ કે ઓલી વાઘલો આવે છે એટલે ઈ જોર કરે.
ઓલી મશીન
એવું છે. એટલે એવું ઘડીકમાં તો આમ યુદ્ધ થઈ ગયું એવો માહોલ કરી દીધો. આમ જો એક જ હો લઈ હાલો હવે
પાણી પાણી.
તરત કરી રાત્રે હારું હાલ, પછી તારે મળશે નહીં હો, રોય તો નહીં દઉં એમ થોડું.
બેન રાતે ખાય તો તને મળશે. રોય તોય નહીં મળે.
હા દઈ દે દઈ દે હાલો. હા તારી ભાઈ અમારે ખાવાની, તમે બધા ખાઈ નહીં કે? હા કા ભાઈ ખોટું એવું કરતા તોફાન આવ. હા ઠીક છે ચાલો. તો આજે કઢી ખાવાની ઈચ્છા હતી, ઘણો ટાઈમ થઈ ગયો એટલે આજે ખાઈ નાખી. તમે ચાલો પછી આગળના કાર્યક્રમમાં આપણે વધારી. હવે આ ડિંડોર પાર્ટીને હાથવી પડશે એવું બધું છે.
વારે જાઉં જગદ ગુરુદેવ ને પુષ્ટિ માર્ગનો કીધો પસાર, સુધારો સંસાર. નમો ગુરુદેવ ને ધન્ય ધન્ય આચાર્ય શ્રી ચરણ ને આપે દીધો શ્રી બ્રહ્મ સંબંધ, ટાળા ભવ બંધન. નમો ગુરુદેવ ને આપે અષ્ટાક્ષર મંત્ર ને સંભળાવ્યા, તિલક કંઠીના દીધા નિશાન, દીધા રૂડા દાન. નમો ગુરુદેવ ને અમો જીવો પામર હતા દળા ચરણે લઈને કીધા છે સનાથ, માથે મૂકી હાથ, નમો ગુરુદેવને. અધિકારી બનાવ્યા પુષ્ટિ પંથના, આપી સેવાને કીધો ઉપકાર, સુધાર્યા વિચાર, નમો ગુરુદેવને. વલ્લભ કુળના વૈષ્ણવ એના દાસ છે, મહાપ્રભુજીના મૂલ્ય ન થાય, ગોવિંદ ગુણ ગાય, નમો ગુરુદેવને. વારી જાઉં જગદ ગુરુદેવને, પુષ્ટિ માર્ગનો કીધો પસાર, સુધાર્યો સંસાર, નમો ગુરુદેવને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે રાતના 11:30 10:45 થઈ ગયા છે અને આજે જો Surat ની અંદર આવ્યા પછી આજ તો જો કે કામકાજ બહુ એટલું બધું હાર્ડ નહોતું.
આજે પપ્પા હું લઈને હાલો, પહેલા તમે નીચે જુઓ.
એ મેં એમને ખબર છે બધાને, બધા નીચે જોવે કે બધા આખું બંધ કરી જાય.
હા, નીચે જુઓ તો આ છે, આ દો, આ ઉપર છે ને આમ કરી દેવાનું.
નીચે જો બધાય કે આ બધે. હા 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 હા,
આ પ્લેન છે, એમાં ઘણા બધા પ્લેન આવે છે ને.
ઓકે.
કહું કેટલા કલરના? બ્લેક, બ્લુ, બ્લુ,
પછી
રેડ. પછી આ લખેલું દેખાય, એના આમ દબાવીને તો જો.
વેરી ગુડ, સરસ, સારું છે હો, મસ્ત મસ્ત આવ્યું. કા હું જ લઈ આવ્યો.
એ તમે જ લઈ આવ્યો.
હા, પછી ઓલા મનોજ પપ્પાએ શું આપ્યું છે? ઓલો કાચ વાળું બિલ્લોરી કાચ, એ કોને આપ્યું ખબર?
બેલોની કાચ
કશ્યપે.
કશભાઈ.
તો એ ત્યાંથી આપ્યું છે એને. હા, એ કે લે રમવા આપજો બેન એવું કીધું હે ને. ઠીક છે, ચાલો. તો મિત્રો, અત્યારે જો 11 જેવું 10:45 જેવું થઈ ગયું છે. ચાલો અંદર આવું છે, બધા તને બોલાવતા હોય હો કે તમે આસ્થાને લેજો એમ કે બધા. આવું છે તારે? કાંઈ ના, હાલો હું દૂરમાં દીકરો બે બોલી લઈ. તો મિત્રો, આ મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું આપણે પાછા નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટમાં તમારો જવાબ આપજો, સહકાર
જવાબ જો, પ્રેમ આપજો, સહકાર આપજો,
સહકાર અને
આપજો. તમે નવા છો અમારી યુટ્યુબ પર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો ભૂલતા નહીં.
તો આજ માટે આટલું.
આ જય શ્રી કૃષ્ણ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, ભારત માતા કી જય. જો હું તમને કહું છું કે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો ભૂલતા જ નહીં.
આવજો.
નકર મેં કાલે કીધું હતું કે પપ્પાનો તો હું આજે તમારો નાસ્તો ખાઈ જાય.